નંદલાલા ને.
તારે શીખવા?
ભજન શીખવા મજા જ આવી ગઈ.
પ્રધાન.
તમારા રોજ ગાવા મળે ને.
પરબત પરબત કેમ કરતો એ પૂછતો પેલા એને.
આમાં કોણ પરબત દેખાય તને?
કેમેરા પર પરબત કેમ કરતો હો?
છે તો એવો સમજાણો મોરબી.
આમ તો સંભળાણું.
તો હું આવે
તું આવે?
થોડા જ કરતા પરબત પરબત.
નકાય પ્રધાન. ઓય, તું પેલા એને જાવ દે કોઈ એને એના કામે.
હા બા. એ તું જવા દે.
ભીલા રાણીને પૂછ, એટલે કે આગું જવાનું છે.
હાલ તું જવા દે કે ભીલા રાણે પૂછી લઉં. હાલ તું જવા દે.
આવો યાર, જાય તો પૂછતે જા.
કોણ છે ઓલા તમે કહેતા આવડો જ તે પણ બોલો તો ખરા મોટામાંથી.
તો બોલતો કેમ ના કાન ના દાંત નથી. જમરૂક ભર્યા.
હું આવો આવો આમ કરો. બાપુ ના પડે એટલે ન બોલતા.
છોકરાનું કઈ કહેતા નથી ને.
બાપુ ના પડે એટલે ન બોલતા.
એમ કે એટલે બધા જમરૂક તોડ્યા એમ ને એમ પાછળથી.
કાંઈ વાંધો ના ના, બાપુ એમ કીધું ને મોઢું બંધ રાખજે એમ એટલે.
એ સારું છે, મોટું બેન છે.
કેતા કેતા જાય એમ.
એમ. એમ પા એટલે હું તો વિસ્તારમાં પડી ગયો, શું કીધું?
હા એમ. હા એમ અમારું આ ઇંગ્લિશમાં ભાષા હોય ને એટલે. બોલ બોલ હાલ.
બોલ હાલ બોલ.
ઓખા બાંદરા.
કેટ પર જાય
એ આપને.
રણુજા જાઓ.
હે
રણુજા.
રણુજા ન્યા હું લેવા
હા, ત્યાં રામાપીરની જાત્રા કરું.
જાત્રા?
જાત્રામાં ચાલો આપણે જવાને, આમ જો આને અમારે લઈ જ જવાનું.
પણ હાલી જ જાય એ વાંધો, આપણે બસમાં વહી જાય તો.
તમે વયા જાઓ, હું થોડો ના પાડું.
પણ અમારે જાત્રા કરવી તારે હારો.
મારે બસમાં ના આવે,
નહીં,
મારે હાલીને જવાનું માનતા છે, બસમાં થોડો હોય.
અમારે હાલને તારા છોકરાને કહી દઈશું હાલને ભાઈ.
જાત્રા કરવા જાય. માતાજી જાત્રા કરવા જાય એમ છે.
ગરદણી તો એમ કે.
બાપુ બે દાંત છે ને, પણ તમે ન પડે તો હું પાડી દે હાલવારી પાકું જો.
જવા દેવાના છે.
પણ તો બોલવાનું બંધ કરી દીધું. આમ આમ કરે, મારે હું થોડો મૂંગો છું, ભાષા એમાં વાર લાગે સમજતા.
મારે હું સાવી સાવીને ખવડાવું એને. પણ તું અહીંયા મારી વાત કરીને ન્યા હું લેવા જાવ? તને ખાલી પૂછવાનું જ કીધું તું કોણ છે,
એટલે હા, એમ. એટલે કોણ છો તું?
વાણિયો જાઓ.
એક વાણિયો વાણિયો બાપુ, વાણિયો એમ કે
ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે, પૂછી લે એને.
ક્યાંથી આવે ને ક્યાં જા?
ઈડર તે આવો ને રણુજા જાઓ.
હીટરથી
ઈડર ઈડર.
આ નવું જ બધું લઈને આવે.
તું નવું ન લાવતો.
નહીં, રણુજા જાય જાત્રા કરવા એમ કે.
એને કે આ તારી સામે ઊભો ને એને રામાપીર માની લે અને અહીંયા તારી જાત્રા પૂરી કર અને આ બધો માલ અમને આપી દે એમ કે ને બધું શીખવાડવાનું તને મારે.
હા, એ એમ સીધું માલ આપી દે એમ થોડુંક કઈ તમે માગશો તો એવું લાગો.
આ તું ભાળતો ને કેટલા મરી ભટકીને
સમજો,
આમ થોડોક તો આગો ઉભો રે બસ.
આપણે લાવ્યા.
પણ મને આજ તો સંભળાતું નહીં એટલે હું વાડી આવું. તું પછી બોલ્યો હોય તો.
ઓય તું જાને આયા?
એ વારો આવે તો કરે ને. બોલ ભાઈ હો.
હા, તું પૂછી લે લે.
ના ના, તું ને ઊભો રે પાછો બાઈકમાં.
પૂછો લ્યો, હું તમે હારે ઊભો.
હા, તું ઈ બોલે ને તું સાંભળજે, મને સંભળાય ઓછું. તો આ રાવણપીરને ઓળખે?
આમાં ફેર ક્યાં અહીંયા તારા એટલે
આ ઊભા હું હવે તો તારા રામાપીર કેવા હવે?
મારા રામાપીર રણુજા છે.
ઈ જ્યાંથી આવ્યા હું હવે તું
ત્યાંથી ના આવ્યા મને ખબર છે ને પણ.
નહીં બાપુ ઓળખે હો તમને.
હે
હા, એ કે રામાપીર નથી એમ કે
એમ કીધું. હાલે હવે એમ નહીં મને, તું એને પેલા એન્ટરના માર માર જા, એટલે એ ઓટોમેટિક માન છે.
મારો છે.
હા, ઝપટ બોલે.
પણ બાપુ મારે એને ભજનમાં જવાનું તો એને કેમ મારવો મારે?
એ ભજનમાં પછી હું તને લઈ જાય.
ભજન બહુ સારા ગાય હો, પણ
આમ તો લીલારાણી મસ્તીના ભજન શીખી ગયા, ખબર છે?
ભજન બહુ સારા ગાય.
હે હવે છેલ્લે પરબત પરબત કરતો છો, હું હારા ગાય ભજન.
હા હા, આ તો એક
પણ ક્યાં જવું આપણે?
પણ એને ક્યાં ના પડે આપણને?
એને ચોખવટ કરી દેજે, મારતા નથી આવડતું, પછી ભરોળે પડી જાય તો કહી દેજે.
હા હા હા, એમ. પણ એને કઈ આપણને ક્યાં ના પડે? તું હારી લઈ જઈશ ને પાછો અમને જો કાંઈ તો આ પડે તો ભલે મારવો એને.
કોને? હાલો ને પણ.
હા પડે તો ન મરાય આપણે.
તો
તો હાલો આપણે જઈએ બેટા, હાલો જવાનું છે ને આપણે. હે
માતાજીને ઓલું જમણું મોઢામાં ના હલવાઈ ગયું ને, જો બોલતા કેમ બંધ થઈ ગયા?
તને મેં બોલવા ના નથી પડી, ખાલી મોઢેથી બોલતી ને એમ કીધું. હવે તું બોલ, એને પેલા જવાબ દે.
મેં કીધું ઓલું જમણું ખાઈ ગયું.
હાલો તો હાલો, એને હારી જાવ છે. હાલો
બોલી ને થોડી મારી રજા સિવાય
હા હો.
હાલો.
બોલે.
હા, હા, હા.
કાંઈક નાય ધોઈને આવો તો જવાય ને.
એવું થોડું હોય, નાવું પડે.
નાયા ધોયા વગર ન જવાય.
તો તને શું લાગે આમ જો તમે કેવો છો?
તું ક્યાંથી બગડ્યા એમ દેખાય જો તો.
કેવો?
આમ કાંઈ બગડેલો હોય એવું લાગે?
દિવાળીમાં જ નહીં, દિવાળીમાં જ નહીં હતો. દિવાળીમાં તો રહ્યા કાંઈ.
એમને તો હારો હું તો ઈ કે
હારો તો
તારે લઈ જાવ આપણે લઈ જાવ એમ કે.
પણ ના
એલા આલો લોકો સાંભળતો ના.
પણ હળવું હળવું બોલ, હું સાંભળું છું.
કારું લોકો સાંભળી.
તું બેરો છો.
કારું લોકો. માતાજી ડારો ચોડે કા કવે સમજે તો, ડારો ચોડે કા કવે સમજે તો.
એ ક્યાં ના પાડી?
તો લઈ જાને.
પણ હું ક્યાં ના પાડું કે તો ખરો એને.
હાલવા માંડ ને હાલ.
હાલો ને પણ નાય ધોઈને આવો જાઓ.
નાઈ નાય એમનો બાબત છે તારે. લઈ જાવ.
તું એક નાય આવડા ક્યાં નાય?
પ્રધાન, વાણિયાની જાત કહેવાય એમનો મને નાઈ લેતા.
લેતા આવો. હાલ બાપુ.
આખું બાં થોડું જાવ.
એલા આને.
તું એક નાખે બેવડો વાહામાં તને હું લેવા આપ્યો?
ભાત ખાવા.
મારું ખાવા.
ભાત બાપુ.
કોના?
મારા બાપુ. તારે બાપુ.
મારા છે ને.
બાપુ બોલાવાય.
હા.
બાપુ જો આવડો આ ના પાડે છે આવે લઈ જાવ. ઈ કે નાઈ આવે એમ કે મને. હું હમણાં નહોતો નાયો બાપુ.
તું હમણાં જ નાયો તો.
દેવ દિવાળીમાં.
દિવાળીમાં જ દેવ દિવાળી.
દેવ દિવાળીમાં નાયો હજી.
એની પાછી મને નથી ખબર, દિવાળીમાં નાયો એ ખબર હતી મને.
ઈ કે નાતો આવે એમ કે.
તો કહું તું અહીં ઉપર જ આ વાગી જાય. હે વાણિયા, ક્યાં જાશો?
રણુજા રામાપીરની જાત્રાએ જાઓ.
હે વાણિયા, અહીંયા તારી સામે ઊભો અને રામાપીર માની અને તારી જાત્રા અહીંયા પૂરી કર.
રામાપીર તો રણુજામાં છે.
પ્રધાન,
એને ખબર જ છે બાપુ બધી.
એ વાણિયાની જાત કહેવાય આમ ન માને અને ઠાર મારી નાખ અને લઈ લો બધો માલ. હાલે પકડ, ઉપાડી લે હવે એને. ઓલું લાય દોડવા અહીંયા.
એ ધાર છે.
ઠાર મારી નાખી છે આ બાપુ. આ પાનું તો છે નહીં.
હાલે નહીં આપો હાલે હાલે.
હવે તું આમ કરું તો જ્યાં શું લઉં? હાલ તું ઉપાડી લે હવે.
બાપુ મારી નાખો.
હા, ઉપાડી લે.
આપો ને.
આપ્યો આપ્યો. છે વાળી મારી નાખે કેમ? મારી નાખો બાપુ.
હા, હવે તાર મારી નાખવું પડે, નકર પછી હવે તું સમજી ગયો હોય.
એને
તમે મારશો મને કા બાપુ? હા
હા, તો પછી સમજુ માણસ છો હો. પ્રધાન, આ છોકરાને ઉપાડી લે, નકર મોટો થઈને પછી ક્યારેક આપણને ડબ્બો દે.
હા બાપુ. ના ના, છોકરાનું નથી મારતો હો બાપુ.
હે ના ના, હવે તો તું માર હાલ માર નકર આન કરે, નકર ઓલાને મોટું
છોકરા ઉપર ઘા નો
આ તુરું લાગે.
ફૂટે.
બાપુ પડે ને
હાલ ઉપાડ લે.
કાસલ હવે તુરત લખે ને.
બાપુ એના કઈ મારશો જ થેલી.
હે ને, એટલે તો તને કીધું ઉપાડી લે એને.
હા, એનું એવું છે પણ હારું અઘરું છે.
હે, દાંત કાઢે આમ જો ને.
એનું બચતું છે ભાઈ.
થેલી મૂકી દે પેલા. થેલી મૂક, થેલી મૂક. મૂક આઈ, મૂક. મૂક કે છે.
પગે લાગે એમ કેતો, પગે લાગે એમ કેતો.
કેમ ન લાગે?
એમ બાપાને ન લાગતો
હા એમ
એ વાતે બરોબર.
ગામ છે ને તો બાપુ
એથી તેને ઉપાડી લે.
જો બાપુ.
દાંત કાઢતો કાઢતો મારી નાખ્યો.
હે?
દાંત કાઢતો કાઢતો મારી નાખ્યો.
હજી હજી હમું જાઓ પાછો.
હવે બધો માલ લઈ લ્યો. આ બધાને કેવા રહેવાનું હે.
હા હા.
એ ભા. મારી નાખ્યો તો દાંત કાઢે પાછો હજી હામો. બાપુ,
હા, હાલે આ તાર.
એ માલ લઈ લેજો બધા.
ઓય, આમ તો આમ આમ આ બાજુ જવા દે ને, એટલે કોઈ ભાડે ના, આમ ઓલકો જવા દે.
ગટરમાં નાખી દેવો.
હા, ગટરમાં આમ જવા દે. એટલે આપણા ભીલા રાણા નડે નહીં, ખબર પડે. આમ લઈ લે ઓલકો જ કોઈ. પછી ઉપર હાલીને જોઈ જજે.
આજે પિક્ચર વાણીઓ લાગે.
તો ચોખા ઘીનું ખાધેલું હોય ભલા માણસ.
એ ઉપર રે, ઉપર. દાંત કાઢે હજી પાછો.
અરે રે મારો સાંભળો ને રણુજાના રાય, એ હુકમ કરો તો પીર જાત્રા થાય મારો હેલો આંબળો. હે વાણિયાને વાણિયા રે જાત્રા જાય, કોટ કરીને સાથે માય લઈ જાય મારો હેલો સાંભળો. અરે રે રણુજાના રાજા અજમલજીના બેટા, હે રણુજાના રાજા અજમલજીના બેટા, વિરમદેવના વીરા રાણી ખેતલના ભરતાર મારો હેલો સાંભળો. હે દાડી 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 મનીણા બોલજો, બે હતા વાણિયાને કીધો મારો ચોર મારો હેલો સાંભળો. અરે રે ઊંચા ઊંચા ડોંગરાને વચ્ચે બ્રહ્મ ગો, એ મારી નાખ્યો વાણિયાને માલ લઈ જાય ચોર મારો હેલો સાંભળો. હે ઊભી ઊભી અબળા કરે રે પોકાર, જોકે રમતા બીરને કાને જોય અવાજ મારો હેલો સાંભળો.
એ લીલું રોતે ગોળ
હે વાણિયાની વારે આવા રામદેવ પીર, તારો હેલો મેં સાંભળ્યો.
તો વાણિયા તું ધર્મ કરતો.
હે ત્રણ ભુવનમાંથી ગોતી લાવું ચોર, તારો હેલો મેં સાંભળ્યો.
અરે વાણિયા, તું ધીરે ધીરે રણુજાના માર્ગ બાજુ ચાલતો થા. હું હમણાં જ તારો માલ લઈને તારી પાછળ આવું. એ ભાગ ભાગ તું ઓરડા તું પેટ લેકે જા.
આ વાણિયાનો માલ તું કેટલા દાડા ખાશ, મારી અરજ સાંભળી લે હો.
રામે કરું માંગડો ને નીચે કાઢું
આ દુનિયા રે જાણે પીર રામદેવનો ચોર, મારી અરજ સાંભળી લે હો. એ કાંઈ લોહાણિયા કે ભલી રામ અરાણું જથેરમાં પહેરી લીધો બેસ, મારો હેલો સાંભળ્યો.
હા બાપુ, હા.
મારો અવાજ સંભળાય? મારો અવાજ સંભળાય તને?
અહીંયા શું અહીંયા?
આયા આયા, હું તો આયા યાર.
આય આય આય.
પ્રધાન, હું આન પર બોલું.
બાપુ. હે,
હા, તારો અવાજ આમ બોલતો આવે, આન પર આય.
ચડી ગયા બાપુ.
આયા સૌ હું.
હે,
તું મારી પાસે કોની નથી આયા.
તો બાપુ આજ પર પડખે આવે તો આજ પર કાન બંધ છે એમ કહું.
તો આમ ફેરી જાતો એટલે કાને સંભળાય. બસ હવે આયલો આવ્યો એમ ના.
બાપુ રજો પાછા
પણ હવે મેં તને પકડી લીધો પ્રધાન.
પકડી લીધો. હા બાપુ, તો એ તો વાંધો છે મારે કે તો હું તમને ન પકડી લઉં.
મને કાંઈ દેખાતું નથી. એટલું બધું અંધારું થઈ ગયું પ્રધાન.
હે, એવું જ લાગે આ
હા, એટલું બધું અંધારું થઈ ગયું.
અરે ભીલડાવ, પહેલા અમારો માલ આપો, પછી તમે દેખતા થશો.
ગામથી.
કંઈક અવાજ સંભળાય? સંભળાય તને કાંઈ?
હા હા, છે.
એમ કરતી અવાજ આવ્યો.
આજ પર લાગ્યો, આજ પર મારે તો આજ પર સંભળાય કે આજ પર જવાનું રે બાપુ.
તું મને બાવડું પકડીને લઈ જા પેલા, ક્યાં જવાનું છે?
એટલે તો એ કે મને પકડી લઈ જા, મને દેખાતું નથી બાપુ.
તો મને તો મૂક.
તો મને કોઈ પકડેલો છે પ્રધાન?
બાપુ
પ્રધાન,
ક્યાં ગયા બાપુ?
પણ બીજું કોણ આવે? મારી એક્ટિંગ કોણ પડે છે?
કોક બોલે એવું લાગે બાપુ.
હે પ્રધાન, ક્યાંથી અવાજ ક્યાંથી આવ્યો? પ્રધાન, ક્યાંથી અવાજ ક્યાંથી આવ્યો? પ્રધાન?